જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ દસ, વિષય છે ગુજરાતી, પાઠ નંબર છે ચાર, જેનું નામ છે ભૂલી ગયા પછી. જો એ પાઠ આપ્યો છે ભૂલી ગયા પછી, એના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે. જો પ્રશ્ન અહીંયા તમારી સમક્ષ છે, પ્રશ્ન એક. જો શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે કે પ્રશ્નની નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરવાની છે. તો જોઈએ તમારી સમક્ષ આપણે. જો પહેલું છે, શું છે કે મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? તો મનીષા દેસાઈએ મનીષા દેસાઈએ સુરતી કુટુંબને રીંછના હુમલાથી, કોના? રીંછના હુમલાથી બચાવેલું. જવાબ આવશે ઓપ્શન એ, રીંછ. પ્રશ્ન આપણે બીજો જોઈએ કે નરેને કઈ તાલીમ મેળવી હતી? નરેને કઈ તાલીમ મેળવી હતી? તો નરેને વન સંરક્ષણની, કોના? નરેને વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. જવાબ બનશે ઓપ્શન બી, વન સંરક્ષણની. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે એક વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે, પ્રતિકાર કરે છે. નરેન લગ્નના મોઘા પાછા શા માટે ઠેલતો હતો? તો તે નરેન લગ્નના મોઘા એટલા માટે પાછો ઠેલતો હતો કે તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો, તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી, તેણે લગ્નની ના પાડી હતી, તેથી નરેન લગ્નના માગા પાછા ઠેલતો હતો. પ્રશ્ન બીજો આગળ જે પ્રશ્ન ત્રીજા નંબરનો, જો શું છે પ્રશ્ન કે બે ત્રણ વાક્યમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન એક છે કે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો નરેન જે મનીષાને ઓળખતો હતો તે સુકુમાર હતી, ડરપોક પણ હતી, તે ગરોળીથી પણ ડરતી હતી, નમણી હતી અને નાજુક પણ હતી. જે પ્રશ્ન બીજો, વિરાટભાઈએ વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે શા માટે? તો જોઈએ જવાબ. તો જોઈએ જવાબ થશે કે મનીષા પિતા વિરાટભાઈએ મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે વિરાટભાઈ જાણતા હતા કે તેમની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની ગરોળીથી પણ ડરી જતી હતી, તો જો સિંહની એકાદ ત્રાડ સંભા સાંભળશે સાંભળશે તો તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે, એટલા માટે. પ્રશ્ન આગળ જોઈએ, સાત આઠ લીટીમાં જવાબ આપવાના છે. તમે પહેલો પ્રશ્ન જોઈએ કે મનીષાનું પાત્ર ચિત્રણ કરીને કૃતિને આધારે લખવાનું છે, કૃતિ આધારે. તો જોઈએ આપણે લખવાનો પ્રયત્ન કરીએ. શું છે? તો કે ભૂલી ગયા પછી આ કૃતિ એક એકાંકી છે, તેમાં મનીષાની નારી શક્તિનો મહિમા અને સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે.
નાટ્યવસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે. જો કે તે આત્મબળે તેમજ પુરુષાર્થથી તે આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાનું શિખર પ્રાપ્ત કરે છે. અને વિરાટભાઈ એક શિકારી છે. તેની એક પુત્રી છે, તેનું નામ મનીષા છે. મનીષા નરેનના પ્રેમમાં છે, પણ મનીષાને પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતી નથી. તે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે અને મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદિત થઈ ગયા. તેને ઊંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું, તું મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તું મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના જ્યાં પરાક્રમ હતું એ પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવી, મા મીઠું કરાવ્યું, તેને મોં મીઠું કરાવ્યું. તેમણે મનીષાના અને નરેનને આશીર્વાદ આપ્યા કે તમારા ભવિષ્યમાં પ્રેમ, શૌર્ય અને અંકિતનો ધ્વજ ફરકાવો. મનીષાએ ધૈર્ય, સમજ અને જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમની જીત થાય છે. તો મિત્રો, અહીંયા આપણે જે આ સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયના પ્રશ્નો આપણે સંપૂર્ણપણે વિડીયો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.